તો આ તરફ સુરતમાં પણ સવારથી જ મેઘરાજા મહેરબાન થયા છે. સુરતની અંદર પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. Surat શહેરમાં ફરી મેઘરાજાનું આગમન થયું છે. સુરતની અંદર વરસાદના પગલે કેટલી જગ્યા એવી છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર સવારથી જ સાર્વત્રિક વરસાદ છે કે જે નોંધાયો છે. અડાજણ, જહાંગીરપુરા, રાંદેર, કતારગામ અને ખટોદરામાં વરસાદી માહોલ જામ્યો છે. આગામી બે દિવસ સુધી સુરતની અંદર દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી જ્યારે કરાઈ છે ત્યારે અમુક જગ્યાએ પરિસ્થિતિ એવી છે કે સ્કૂલ વાન ચાલકો, જેની અંદર વિદ્યાર્થીઓ પોતાની સ્કૂલે જઈ રહ્યા હતા, તો વરસાદની પગલાંની પરિસ્થિતિને વચ્ચે આ સ્કૂલ વાન અધ વચ્ચે જ અટકાઈ ગઈ હતી અને ત્યાંથી પસાર થવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અલગ અલગ વિસ્તારોની અંદર પણ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી છે. અડાજણ, જહાંગીરપુરા, રાંદેર અને કતારગામ તેમજ ખટોદરાની અંદર સવારથી જ વરસાદ છે. આ વખતે દક્ષિણ ગુજરાતની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે. જે તે સમયે હવામાન વિભાગે આગાહી કરી હતી. ફરી એક વખત થોડા સમયના વિરામ પછી મેઘરાજા મહેરબાન થયા છે ત્યારે Surat શહેરમાં ફરી એક વખત મેઘરાજાનું આગમન થયું છે. અલગ અલગ વિસ્તારો કે જ્યાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગત વખતે પણ સુરતની અંદર જે રીતે વરસાદ વરસ્યો હતો થોડા દિવસ અગાઉ, ત્યારે કેટલીક જગ્યાએ પાણી ભરાઈ જવાના કારણે કેટલાય લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. બીજી તરફ ગટરો બેક મારવાના કારણે લોકોના ઘરોની અંદર એ ગંદા પાણી પણ ફરી વળ્યા હતા. નગરપાલિકાની કામગીરીને લઈને પણ સવાલો ઉઠી રહ્યા હતા, ત્યારે તંત્રની શું કામગીરી છે તેને લઈને લોકો અત્યારે હાલ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. કેટલાય વાહન ચાલકો છે કે જે પણ અટવાઈ ગયા હતા, અધવચ્ચે તેમનું વાહન બંધ પડી જવાની ઘટના સામે આવી હતી. અલગ અલગ વિસ્તારો એવા છે શહેરના કે જ્યાં સવારથી જ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અડાજણ, જહાંગીરપુરા, રાંદેર અને કતારગામ તેમજ ખટોદરામાં સારો એવો વરસાદ નોંધાય છે. હજુ પણ બે દિવસ સુધી સુરતને મેઘરાજા ગમરોળશે ત્યારે દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારથી જ આ વખતે ચોમાસું બેઠું છે ત્યારથી જ દક્ષિણ ગુજરાતની અંદર સારો એવો વરસાદ વરસતો આવ્યો છે અને દક્ષિણ ગુજરાતની અંદર આવેલા દરેક જિલ્લાની અંદર વરસાદના પગલે સારી એવી માત્રામાં પાણીની આવક થઈ છે, પરંતુ એટલી જ પરિસ્થિતિ જે જે વિસ્તારો નીચાણવાળા છે ત્યારે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો પણ આવ્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની અંદર ફરી એક વખત વરસાદી માહોલ, વિગતો શું?
બિલકુલ, હવામાન વિભાગ દ્વારા જે રીતના વરસાદની આગાહી કરવામાં આવી રહી છે ત્યારે મોડી રાતથી જ વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉધના, પાંડેસરા, અડાજણ, અઠવા સહિતના રાંદેર, પાલનપુર, પાટિયા સહિતના વિસ્તારોની અંદર વરસાદી માહોલ જે રીતના અવિરતપણે જોવા મળી રહ્યો છે. હાલ પણ છૂટો છવાયો વરસાદ શહેરના અઠવા ગેટ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. પરંતુ માનસી, ચોક્કસપણે વાત કરવામાં આવે તો આવી રીતના વરસાદ અવિરતપણે વરસે તો એક થી બે કલાકની અંદર પાણી ભરાવાની છે. પાણી ભરાવાની સ્થિતિ હજુ પણ અવિરતપણે જોવા મળી રહી છે. લિંબાયત મીઠી ખાડી હોય, પર્વત ગામ હોય, પર્વત પાટિયા હોય, ડુંબાલ હોય, અલગ અલગ વિસ્તારની અંદર સણિયા અહેમદ ગામ હોય, અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. થોડા દિવસ અગાઉ પણ ભગવાન મહાવીર કોલેજ હોય કે પછી વેસુ શ્યામ મંદિર રોડ હોય, ત્યાં પણ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી. બે દિવસ અગાઉ ભગવાન મહાવીર કોલેજ પાસે તો ગટરનું પાણી પણ બેક મારતું નજરે પડ્યું હતું. ગટરનું પાણી અને વરસાદી પાણી બંને મિક્સ થતા લોકો ત્યાંથી રાહદારી પસાર થઈ રહ્યા હતા. જો બીમારી ફેલાય તો પછી તેની જે જવાબદાર કોણ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હાલ પણ વરસાદ હવે અવિરતપણે શહેરની અંદર વરસી રહ્યો છે. જી
આગામી બે દિવસ માટે પણ ભારે વરસાદની આગાહી ખાસ કરીને સુરતમાં કરવામાં આવી છે, ત્યારે તેને લઈને જે વિસ્તારો પ્રભાવિત થાય તેમાં તંત્રની શું તૈયારી?
બિલકુલ, તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ પણ પ્રકારની આવી, કારણ કે જે જે રીતના જે વરસાદ પૂર્ણ થતો હોય છે ત્યારે માત્ર ને માત્ર મિટિંગો કરવામાં આવતી હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારની અત્યાર સુધી કામગીરી કરવામાં નથી આવી રહી. કારણ કે માનસી, ચોક્કસપણે વરસાદ અવિરતપણે વરસે અને જો બે દિવસની અંદર હજુ પણ હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અતિ ભારે વરસાદને લઈને જો વરસાદ વરસે અને નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાય તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. રોગચાળો પણ ફાટી નીકળે તેવી પણ પૂરેપૂરી ભીતિ જે છે તે જોવા મળી રહી છે. રહીશોની અંદર પણ એક પ્રકારનો આક્રોશ દર વખતની જેમ જોવા મળતો હોય છે. પાલિકાની કામગીરી સામે અનેક પ્રશ્નો પણ લોકો દ્વારા ઉઠાવવામાં આવતા હોય છે. જી
જે તે સમયે હમણાં થોડા દિવસ અગાઉની જ વાત છે, પંદરથી વીસ દિવસનો સમય થયો હશે તે વાતને કે ખાડીપુરના પાણીની અંદર પરિસ્થિતિ એવી હતી કે લોકોને ત્યાંથી સ્થળાંતર કરવાની ફરજ પડી. બે દિવસ ભારે વરસાદ છે, તો શું તે પહેલા તંત્રએ ત્યાં કોઈ કામગીરી કરી છે ખરા?
બિલકુલ, થોડા દિવસ અગાઉની જ વાત કરવામાં આવે તો જે રીતના ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી, લિંબાયત મીઠી ખાડી હોય, પર્વત પાટિયા હોય, પર્વત ગામ હોય, અલગ અલગ વિસ્તારની અંદર ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી. પાણી ઓસરી જતાની સાથે પાલિકા દ્વારા જે રીતના દવા છંટકાવની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ જ્યારે GSTV ની ટીમ અનેક વિસ્તારની અંદર જ્યારે પહોંચ્યું હતું ત્યારે લોકોની અંદર એક પ્રકારનો આક્રોશ જોવા મળ્યો હતો. માનસી, ચોક્કસપણે લોકો એક વાત કહી રહ્યા હતા કે જે રીતના લોકો દ્વારા મત આપીને પ્રતિનિધિઓ ગ્રાઉન્ડ પર દેખાયા ન હતા અને એક પ્રકારનો આક્રોશ જોવા મળ્યો હતો. કામગીરી તો માત્ર કાગળ પર જ જોવા મળી રહી છે, કારણ કે જો કામગીરી વ્યવસ્થિતપણે કરવામાં આવી હોત તો પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ ન હોત. પરંતુ અત્યારે પણ એવું લાગી રહ્યું છે કે જો વરસાદ તો પાણી ભરાવાની પૂરેપૂરી સંભાવના હાલ જોવા મળી રહી છે. પાલિકા દ્વારા લાંબા સમયથી જે રીતના વરસાદે વિરામ લીધો હતો તો પાલિકા દ્વારા પોશ વિસ્તાર, વેસુ વિસ્તારની અંદર કામગીરી કેમ ન કરવામાં આવી? ત્યાંથી તો અનેક નેતાઓ રહેતા હોય છે, નેતાઓ, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન ત્યાંથી પસાર થતા હોય, ત્યાં કામગીરી કેમ ન કરવા પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. બીઆરટીએસ નો રૂટ સંપૂર્ણપણે પાણીની અંદર ગરકાવ જોવા મળ્યો હતો. બીજી તરફ ગટરનું પાણી પણ બેક મારતા નજરે પડી રહ્યું હતું. એ દ્રશ્યો પરથી લાગી રહ્યું છે કે ચોક્કસપણે મહાનગરપાલિકાની તંત્રની કામગીરી પર અનેકો સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. જી.
જી સાહી સાહેબ, જોડાયા અને વિગતો જણાવી તે.